મોર્નિંગ, હું હરેશ સરવૈયા પાલીતાણા. આજ આવ્યા છીએ હું અને પરેશભાઈ વાલસિંહભાઈની વાડી, બરાબર, પરવડી. હવે એમણે આપણી પ્રોડક્ટ વપરાવેલી, ગ્રેન્યુઅલ ખાતર, એક્વાજેલ અને નેનોડેક પ્રોટેક અને છેલ્લે એગ્રી 82ને મોત છટકાવ્યું હતું. હવે આટલો બધો ખૂબ વરસાદ આવ્યો હતો, ભગવાનની હવે આજુબાજુના એરિયા ગારિયાધાર અને પાલીતાણાની વચ્ચે ખૂબ વરસાદ આવ્યો હતો, છતાં પણ જો આ કપાસનું અત્યારે આપણું હાલનું આ રિઝલ્ટ તમે જોઈ શકો છો. અમના ઓનર છે વાલસિંહભાઈ. આપણે વાલસિંહભાઈને મળીએ. વાલસિંહભાઈ, આપણે આ પહેલી વાર જ આપણે આ ટ્રીટમેન્ટ કરીને આપણી આપણી વાડીમાં.
હા, પહેલી વાર જ તે.
બાકી વર્ષોથી આપણે શું ડીએપી?
ડીએપી, યુરિયા, મોરેશિયો.
બરાબર, મોરસ એ જ વાપરતા હતા. આ વખતે પહેલી વાર, અને એમને એની જીગર એટલી કે 50 વીઘા વાડી છે, 50એ 50 વીઘામાં જ આપણી ટ્રીટમેન્ટ કરી હતી, એક પણ વીઘો બાકી છોડ્યો નથી. અને એટલો ટ્રસ્ટ હતો, વિશ્વાસ હતો મને પણ અને એમને પણ. આ એક વીણાટ તો આપણું પૂરું થઈ ગયું ને એમાં?
હા, એક વીણ પણ 6 વીંગામાં 100 મણ કપાય થયો.
શું વાત છે, ખરેખર સરસ સરસ. અને હજી તમે બીજી વીણી હાલ છે.
એક વીણીનો, આ બીજી વીણી હાલ છે. તો લગભગ 50 બાર નીકળી જાય, 50 ખરો આમ.
હા, સરસ સરસ. અને ઘણું હજી ગ્રીન, હજી તો નવા ગુણપ તો હજી છે જ.
કુણપમાં છે હજી કપાસ. દવા છાંટવાની ઈચ્છા છે હજી, પણ હજી જોઈએ છે કેમ થાય છે એમ.
હા હા ના ના, સરસ સરસ, ખૂબ સારું.
આવી રીતનું છે.
તમને કોણ કેમ લાગ્યું?
ના ના, બરોબર છે. જો આ 1000 બાર નીકળી જાય તો હવે પાયામાંથી લેવાની મારી ઈચ્છા છે, બરોબર.
બીજું આપણી જમીનમાં બરોબર, સરસ સરસ. અને બીજું એક આનંદ એ થયો કે આની અંદર આપણે ડીએપી યુરિયા નથી વાપર્યું.
હા, એમ. ના ના, યુરિયા તો નતો વાપર્યો.
હા, કહેવાનો મતલબ કે પેસ્ટિસાઇડ નથી, નહીવત થઈ ગયું છે પહેલેથી.
હા. ના ના, બરોબર, હા.
છતાં પણ ખૂબ સારું રિઝલ્ટ મળે તો આવું કામ કરાય કે ના કરાય?
ના ના, બરોબર છે. કરાય ને, હું કામ ન કરાય.
હવે જે આ કપાસમાંથી જે કપાસિયાનું તેલ નીકળશે, તો આમાં દવાઓનો છંટકાવ આપણે ઓછો છે. કોઈના ઘરે તો તેલ જશે તો કોઈના સમાજની અંદર આનંદ થાય ને, બરોબર.
આનંદ થાય ને.
હવે એ જ વસ્તુ છે, એ બાજુમાં જ પણ એક જ ખેતર છે, 50 વીઘા જ વાડી છે એમની, એમને પણ સાથે જ વાવેતર કર્યું છે. જુઓ એમનું રિઝલ્ટ જુઓ અને આપણું રિઝલ્ટ જુઓ. આ પણ આપણી જ વાડી, આપણી ટ્રીટમેન્ટ જ કરેલી છે. વિશ you wealth. લોકો ખરેખર ખેડૂત મિત્રો, આ તમારી જાણ માટે. Thank you so much.